જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા, બોલો બોલો.
રીરેલભાઈ નું ભજન એક છે,
હમ
રમતો જોગી ક્યાંથી ને આવ્યો.
ક્યાંથી આવ્યો હોય છે હવે?
હવે આવ્યો તો હશે જ ને બાપુ.
ક્યાંથી આવ્યો તો હોય જ ને.
હા, આવ્યો હશે તો જ આ વાણી થઈ ને.
પાછો મારી નગરીમાં કે આવીને અલગ જગ્યાએ હોય. હે, વૈરાગણ હું બની ગઈ કે.
હા હા,
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
આ ભજન ભગત લીરબાઈ માતાનું છે, બરાબર? અને એક સતી લીરલબાઈ થઈ ગયા. સતી લીરલબાઈ અને લીરલબાઈ માતા જુદા જુદા છે. સતી લીરલબાઈના ગુરુ ઉગમસિંહ દાદા હતા, બરાબર? અને એ થઈ ગયા રાજસ્થાનમાં અને કુંભારાણાના પત્ની હતા, એ રાજસ્થાનમાં થયા. એ છે લીરલબાઈ. અને આ ભજન જે છે એ લીરબાઈ માતાનું છે. લીરબાઈ માતાને લીરલબાઈ પણ કહેવામાં આવે છે, બરાબર? આજે લીરબાઈ માં છે એના ગુરુ હતા જીવણદાસ બાપા. અહીં તમે દાસી જીવણદાસ ન સમજતા હો, દાસી જીવણ બાપા ન સમજતા, માત્ર જીવણદાસ બાપા, જીવણદાસ. અને આ સતી લીરબાઈનો જન્મ 1860માં પોરબંદર પાસે મોઢવાડા ગામે થયો હતો. આ લીરબાઈમાં છે. આ ભજન એનું છે, બરાબર? હવે છેલ્લે સુધી સાંભળજો, આપણે એ ભજન જોઈએ, બરાબર? એ ભજન છે રમતો જોગી રે ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં, હે જે અલખ જગાયો રે, વૈરાગણ હું તો બની. આ લીરબાઈ માં કહે. હવે રમતો જોગી ક્યાંથી આવ્યો, બરાબર? તો ક્યાંથી આવ્યો હશે?
એ તો જ્યારે રમતા જોગીને આપણે જાણીએ અને ક્યાંથી આવ્યો છે એના મૂળ સુધી પહોંચીએ ને ત્યારે ખબર પડે કે અહીંથી આવ્યો છે, આવ્યો છે ક્યાંથી, જ્યાંથી આવ્યો છે ત્યાં સુધી આપણે પહોંચીએ ને તો ખબર પડે, બરાબર? હવે જો લૌકિક દ્રષ્ટિએ જોઈ તો સમજી લ્યો કે લીરલબાઈ માતાનું છે નગર છે મોઢવાડા ગામ, બરાબર, લીરબાઈ માનું. ત્યાં કોઈ એના ગુરુ હે જીવણ બાપા એ ફરતા ફરતા આવ્યા હોય નગરીમાં અને અલખ જગાવ્યો હોય, મતલબ અલખની ધૂણી દખાવી હોય, ભક્તિનો રંગ ને લગાડ્યો હોય બધાને, બરાબર? તો એ જીવણ બાપા ક્યાંથી આવે એ પાછું ખબર પડવી પડે ને. પણ અહીં એમ છે કે રમતો જોગી જે છે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો સોહમ શબ્દ છે, એ જ જોગી છે, એ જ શબ્દ છે. એ આવ્યો ક્યાંથી? તો પાછો એમ એ આવ્યો છે અનંત પ્રકાશરૂપી પરમાત્માની અંદરથી ઓમકારને ઓમકારમાંથી આવ્યો સોહમકાર, અને એ આવ્યો દસમા દ્વારે ને ન્યાથી આવ્યો શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ રૂપે. આ રમતો જોગી છે, બરાબર? પણ જ્યારે જીવણ બાપા એને ગુરુ મળ્યા, જીવણદાસ જ્યારે ગુરુ મળ્યા ત્યારે એ રમતા જોગીનું એને ઠેકાણું બતાવ્યું, બરાબર? એ ક્યાંથી આવ્યો છે? સોહમ ક્યાંથી આવ્યો છે? એ ઘટમાંય છે, મઠમાંય છે અને પટમાંય છે, બધી તરફ છે. પણ ક્યાંથી આવ્યો છે એને જાણવા માટે શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાનમાં ઉતરવું પડે, તો ખબર પડે. આવી મારી નગરીમાં અલખ જગાવ્યો. આ કોણ કહે છે? લીરબાઈમાં. આવી મારી નગરીમાં અલખ જગાયો રે વૈરાગણ હું તો બની. આ માતા લીરબાઈ કહે છે.
કે રમતો જોગી જે શ્વાસોશ્વાસની ક્રિયામાં સતત રમ્યા કરે, સો હમ સો હમ. તો જ્યારે માતા લીરબાઈની સુરતા શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર સ્થિર થઈ ગઈ ત્યારે એ સોહમ શબ્દ આવ્યો, મતલબ પ્રગટ થઈ ગયો. આવી મારી નગરીમાં, સુરતારૂપી નગરીમાં, એક તો આ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વની નગરી, પણ અહીં સુરતારૂપી નગરીની અંદર અલખ જગાવ્યો. અલખ અને લખ, જે લખવામાં ન આવે એને અલખ કહેવામાં આવે છે. તો અહીં સોહમ શબ્દ પણ લખવા, વાંચવા, સાંભળવામાં, બોલવામાં નથી આવતો. એ 52થી 12 છે, બરાબર? એ આપમેળે ચાલ્યા કરે છે. એ અલખ અહીં સોહમ શબ્દને પણ અલખ કહેવાય છે, આત્માને પણ અલખ કહેવાય છે. તો અહીં આવી મારી નગરીમાં અલખ જગાવ્યો. એ સોહમ શબ્દ આવ્યો, પ્રગટ થઈ ગયો અને સુરતારૂપી નગરીની અંદર અલખ જગાવ્યો, મતલબ એ પ્રગટ થઈ ગયો. પણ રસ્તો બતાવનાર કોણ હતું? જીવણદાસ બાબા, એના ગુરુ. પછી સુરતારૂપી નગરીમાં સોહમ શબ્દરૂપી અલખ જગાવ્યો, જાગી ગયો. જ્યારે સોહમ શબ્દ જાગી ગયો, પ્રગટ થઈ ગયો, ત્યારે કહે છે કે વૈરાગણ હું તો બની. ત્યારે સુરતા કહે છે કે હવે હું વૈરાગણ બની. રાગ અને વૈરાગ, વૈરાગણ, વૈરાગી પુરુષવાચક શબ્દ છે અને વૈરાગણ નારીવાચક શબ્દ છે. એટલે અહીં સુરતા, લીરબાઈ માતા દેહથી પણ નારી હતા અને સુરતા એ પણ નારીવાચક જ શબ્દ છે. એટલે વૈરાગણ હું બની, બરાબર? વૈરાગણ હું બની. રાગ અને વૈરાગ. રાગ એટલે ઈચ્છા, સંસાર પ્રત્યેની ઈચ્છા, આશા, અપેક્ષા, એને રાગ. અને વૈરાગ એટલે સંસાર પ્રત્યેથી રાગ હટી જાઓ, સંસારથી વિરક્ત.
એને વૈરાગ કહેવાય. એ વૈરાગી એટલે કે વૈરાગણું બની. હવે મને શબ્દ સિવાય, આત્મા પરમાત્મા સિવાય ક્યાંય મારો રાગ લાગતો નથી. વૈરાગણ. વૈરાગનો અર્થ છે 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 11મું અવચેતન મન જે સ્થિર થઈ જાય, વશમાં થઈ જાય, એને પણ વૈરાગ કહેવાય છે. બરાબર? મતલબ સંસારથી વિરક્ત, એ વૈરાગણ હું બની. કોણ કહે છે? સુરતા. મતલબ સુરતા અહીં સંસારમાંથી હટી ગઈ અને શબ્દ તરફ લાગી ગઈ. બરાબર? હવે કહે છે, કાચી કેરી રે આંબા ડાળે, હેજી એની રક્ષા એ કરે છે કોયલ રાણી રે, વૈરાગણ હું તો બની. કાચી કેરી આંબા ડાળે, એની રક્ષા કરે છે કોયલ રાણી. બરાબર? જેમ એક આંબો હોય અને એમાં કાચી કેરી લટકતી હોય, જ્યારે કેરીઓ આવી જાય આંબામાં ત્યારે કોયલ આવવા માંડે. પણ કોયલ એ આંબાને ફરતી જ ફર્યા કરતી હોય છે, આંબા ઉપર બેસતી હોય છે, ઉડી જતી હોય છે, બેસતી હોય છે, કેરીને પાકવાની રાહ જોતી હોય છે. જ્યારે એ કેરી પાકી જાય આંબામાં, ત્યારે કોયલ પોતાનું મુખ મારે છે, પોતાની ચાંચ મારે છે. એને ખબર પડી જાય છે કે હવે કેરી પાકી ગઈ. ત્યારે એ ખાવાને લાયક બને છે. મધુર મીઠો રસ માણે કોયલ. અહીં ભક્તિ જે છે એ કાચી છે. જ્યાં સુધી કાચી ભક્તિ હોય છે ત્યાં સુધી સુરતારૂપી જે કોયલ છે એ કાચી ભક્તિની રક્ષા કરે છે. કેવી રીતે રક્ષા કરે છે અને કોનાથી રક્ષા કરે છે? એ કાચી કેરીની રક્ષા શું કામ કરે છે? એની દેખરેખ શું કામ કરે છે? જેથી કરીને અન્ય બીજા પક્ષીઓ એ કાચી કેરીને ખાઈ જાય નહીં. કયા બીજા અન્ય પક્ષીઓ? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદણી, માન મોટાઈ, અહંકાર, બડાઈ, આ બધા વિષય વાસનારૂપી જે પક્ષીઓ છે એ મારી આ કાચી ભક્તિરૂપી કેરીને ખાઈ ન જાય, એટલે એનાથી રક્ષા કરે છે, એનાથી એનો બચાવ કરે છે. અને સતત એ સુરતા એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડાઈ રહે છે, જ્યાં સુધી સોહમ શબ્દરૂપી કેરી પાકી ન જાય, પ્રગટ ન થાય ત્યાં સુધી. રક્ષા તો કરવી જ પડે ને. રક્ષા જો ન કરીએ તો આખો સંસાર રૂપી પણ આપણું આ જે કાંઈ છે એને નષ્ટ કરી નાખે. એટલે આનાથી રક્ષા કરવી પડે, એનાથી બચતું રહેવું પડે, પોતાની ભક્તિને બચાવતું રહેવું પડે. જો આવું બધું આપણી અંદર આવી જાય તો ભક્તિ નષ્ટ કરી નાખે. એ જ રીતે સમજવાનું છે. કાચી કેરી આંબા ડાળે, દેહરૂપી જે આપણો આંબો છે, દેહરૂપી આંબાની આ ડાળે જેમ કેરી કાચી હોય, લટકતી હોય અને ઝૂલતી હોય છે, એમ શ્વાસોશ્વાસરૂપી ડાળની અંદર આ સોહમ શબ્દ એ ઝૂલી રહ્યો છે. એ કાચો જે છે, કાચી ભક્તિ છે, ત્યાં સુધી સોહમ નથી પ્રગટ થતો. જ્યારે સોહમ પ્રગટ થઈ ગયો એટલે ભક્તિ પાકી ગઈ. આના તરફ આ ઈશારો છે, બરાબર. હવે કહે છે, કુરી ગાગર રે ઠંડા પાણી, એજી એવા પાણીડા એ ભરે છે નંદ કેરી રાણી રે, વૈરાગણ હું તો બની. કોરી ગાગર અને ઠંડા પાણી, બરાબર. એવા પાણી ભરે છે નંદ કેરી રાણી. હવે કોરી ગાગર, ગાગર લઈને દીકરીઓ પાણી ભરવા જતી હોય અને એ ગાગર મેલી હોય, કચરો હોય, તો જેમ એને ઉટકી નાખે છે દીકરીઓ, ગાગરને ઉટકીને પછી એમાં પાણી ભરવા જાય છે, બરાબર. તો જ પાણી ચોખ્ખું આવે ને. એમાં અહીં કોરી ગાગર, એમ સુરતારૂપી જે ગાગર છે, આ સુરતારૂપી ગાગરની અંદર આ વિષય વાસનારૂપી જે કચરો ભર્યો છે, એ કચરાને ભક્તિ ભજનમાં લગાડી અને અંદરથી કચરો સાફ કરી નાખે અને સુરતા કોરી શુદ્ધ ચોખ્ખી બની જાય, એક પણ ડાઘ નહીં, કોરી. સુરતા જ્યારે કોરી ગાગર બની જાય છે ત્યારે એ કોરી ગાગરની અંદર ઠંડા પાણી ભરે. કોરી ગાગર રે ઠંડા પાણી. જેવી રીતે કૂવો હોય અને કૂવામાં ગાગરમાં દોરડું બાંધી અને પાણી ભરતા હોય છે, દીકરીઓ ભરતી હોય છે, એમ અહીં સુરતા જે છે એવી જ રીતના સોહમ શબ્દરૂપી કૂવામાંથી આ સુરતા ધ્યાનની દોરી બાંધીને સુરતારૂપી ગાગરની અંદર ધ્યાનની દોરી બાંધીને એ સોહમ શબ્દનું ઠંડુ પાણી પીવે છે, ભરે છે સુરતા દ્વારા. ઠંડુ એટલે શાંત, શીતળ, ઠંડુ પાણી, પ્રેમનું પાણી, ઠંડુ પાણી, પ્રેમરૂપી પાણીડા ભરે છે. કોણ? કોરી ગાગર, સુરતારૂપી કોરી ગાગર ઠંડા પાણી ભરે છે. હેજી એના પાણીડા ભરે છે નંદકેરી રાણી. તો એના પાણી ભરે છે કોણ? નંદકેરી રાણી. નંદ અહીં આત્મા તરફ ઈશારો કરવામાં આવ્યો છે. રાણી એટલે એની ઘરવાળી. આત્માની રાણી કોણ છે? સુરતા. તો એ પાણીડા ભરે છે. હવે અહીં આત્મા તરફ ઈશારો કરવામાં આવ્યો છે. સોહમ શબ્દને ગુરુ કહેવામાં આવ્યો છે અને સુરતાને શિષ્ય કીધી છે. તો ગુરુ જે છે એ માતા પિતા સમાન છે, ગુરુ મા બાપ સમાન છે. પણ ઘણા સંતોએ ગુરુને પિયું પણ કીધો છે અને સુરતાને એની ઘરવાળી પણ કીધી છે. પરણે શબ્દને સુરતા નાર, નર નારી પણ કીધી સુરતાને. અને ગુરુને બાપ પણ કહેવાય છે, સુરતાને દીકરી પણ કહેવાય છે, બાપ દીકરી પણ કહેવાય છે. અલગ અલગ સંતોના વાણીઓના ભાવ પ્રમાણે કીધું છે. અહીં લીરબાઈ માતાનો જે ભાવ છે તેને અહીં સોહમ શબ્દને ગુરુ ગણ્યો છે અને આત્માને આ સુરતાનો પતિ કીધો છે. નંદ એટલે ભગવાન કૃષ્ણ આત્મા, એની રાણી સુરતા કરી છે. કારણ કે ગુરુ જે છે શબ્દ, એ શબ્દરૂપી ગુરુ પોતાની સુરતારૂપી શિષ્યના લગ્ન આત્મા સાથે કરાવી દે છે. અહીં એના તરફ આ ઈશારો છે. એ પાણીડા ભરે છે નંદકેરી રાણી.
બરાબર? કારણ કે સોહમ શબ્દના પાણી ભરે તો સોહમ શબ્દ આવ્યો છે ક્યાંથી? આત્મામાંથી. સોહમ શબ્દ નામ કોનું છે? આત્માનું. એ જ નિજ નામ છે, નિજ આત્મા અને એનું નામ સોહમ શબ્દ. એટલે સોહમ શબ્દ ગુરુ જ્યારે પ્રગટ થાય ત્યારે આત્મા સુધી આપણે પહોંચી શકીએ. બરાબર? હવે ગુરુ અને સુરતારૂપી શિષ્ય બે એક થઈ જાય, પછી આત્મ સ્વરૂપ બની જાય, ત્યાં ગુરુ નથી રહેતા અને શિષ્ય નથી રહેતા. પછી આત્માને જાણીને પરમાત્મા સ્વરૂપ એ બને છે. બરાબર? હવે કહે છે, કાને કુંડળ રે જટાધારી, હેજી એને નમણું એ કરે છે નરને નારી રે, વૈરાગણ હું તો બની. કાને કુંડળ અને જટાધારી, હેજી એને નમણું કરે છે નરને નારી. હવે કાને કુંડળ, આપણો જે મિત્રો કાન છે ને, કાન એક ભમ્મર ગુફા જેવું છે. તમે જોઈ લેજો, કાન ઉપરથી કાન પોળો હશે, જેમ જેમ અંદર જતું જશું તેમ તેમ એ ભમર પાતળું થતું જશે. જેમ નદીમાં સમુદ્રમાં એક ભ્રમર પડતું હોય છે, બરાબર? એ ભ્રમણ ઉપરથી ખૂબ પોળું હશે, જેમ જેમ ઊંડાણમાં જાય એટલે કેન્દ્ર બિંદુ સુધી આપણે પહોંચીએ એટલે એકદમ સૂક્ષ્મ થઈ જશે, ઝીણું. એમ કાનને અહીં ભમર ગુફા કહેવામાં આવી છે. તો એ ભમર ગુફાની અંદર પણ સોહમ શબ્દ તરફ પણ ઈશારો કરવામાં આવ્યો છે. જેમ કે કાનમાંથી શબ્દ કોઈ સંભળાતા હોય છે, પાંચ તત્વના શબ્દ સંભળાતા હોય છે, અને ઘણા જે બોલતા હોય છે, મોઢે બોલાય, જીભે બોલાય અને કાને સંભળાય, એ સોહમ શબ્દ બોલતા હોય ને એ આ કાન દ્વારા ભમર ગુફા તરફ એના જરીએ આપણે સાંભળતા હોઈએ. તો કાને કુંડળ, તો કાન પણ ગોળાકાર છે, ભમર છે, બરાબર? એવી જ રીતના કુંડળ, કાને કુંડળ, કુંડળ પણ ગોળાકાર હોય છે. ગોળાકાર એટલે શૂન્ય, ગોળને શૂન્ય કહેવાય ને. એટલે અહીં કાનમાં જે બે કાનમાં કુંડળ છે એને તમે શૂન્ય સમજો, શૂન્ય તરફ ઈશારો છે, બરાબર? શૂન્ય એટલે શું? જ્યારે જ્ઞાન અને વૈરાગ પ્રગટ થઈ જાય, ત્યારે આ સુરતા શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરે છે. શૂન્ય અવસ્થા એટલે શું? અવચેતન મન શાંત થઈ ગયું અને સોહમ શબ્દ સ્વરૂપ બને છે. કાને કુંડળ, જટાધારી. તો બે બાજુ કુંડળ છે, એને તમે જ્ઞાનને ધ્યાન સમજી લ્યો, જ્ઞાનને વૈરાગ સમજી લ્યો અને ધ્યાન છે એ સુરતા છે. બરાબર? વૈરાગ જાગે તો જ શૂન્યતા આવે, તો જ ભક્તિ લાગે, અને જ્ઞાન લાગે આવે તો જ ભક્તિ લાગે, ધ્યાન લાગી જાય તો જ તમે શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી શકો છો. બરાબર? એમ જટાધારી, આ બે કાનમાં કુંડળ છે અને જટાધારી. હવે જટા ક્યાં હોય છે? જટા આપણા મસ્તકમાં હોય છે. બરાબર? જેમ સાધુ સંતો જટા વધારતા હોય છે, એવી જ રીતના જટાધારી, જેવી રીતે જટા છે, અહીં જટાને પણ તમે જ્ઞાન સમજી શકો છો અને જટાધારી, જટાને ધારણ કરનારો છે આત્મા છે. બરાબર? તો જટ પ્લસ આધારી, જટનો અર્થ તાત્કાલિક પણ થાય, જટ પ્લસ આધારી. જટ શબ્દ એક જાતિ તરફ પણ ઈશારો છે, જે શીખ જાતિમાં આવે છે. બરાબર? અને અહીં જટનો અર્થ આપણે જો આ વાણી ગુજરાતીમાં છે એટલે જટનો અર્થ તુરંત થાય, તાત્કાલિક પણ થાય. તો આપણી જટા માથા ઉપર હોય છે અને જટાને ધારણ કરનાર છે આત્મા છે. અહીં આત્મા તરફ છે. જટ પ્લસ આધારી, જટાધારી, જટાને ધારણ કરનારો. કારણ કે જટનો અર્થ તાત્કાલિક પણ થાય, તુરંત પણ થાય. તો શરીરમાં કોઈ પણ ખબર પડે, કાંટો લાગે, કાંઈ પણ ક્યાંય લાગે, એટલે તુરંત એની જાણકારી આત્માને થઈ જાય છે. આત્મા મનને ઈશારો કરી દઈએ, બુદ્ધિને ઈશારો કરી દઈએ, અહંકારને ઈશારો કરી દઈએ, તરત ખબર પડી જાય કે આ જગ્યાએ દર્દ થવા માંડ્યું. એમ તાત્કાલિક ખબર પાડનારો કોણ છે? આત્મા છે. તો એ જટાધારી જે છે એ દસમા દ્વારમાં એ જ આત્મા તરફ ઈશારો છે. જટાધારી, આધારી, આધાર આખા દેહનો આત્મા છે. આખા શરીરનો આધાર કોણ છે? આત્મા જ છે. આત્મા ન હોય તો શરીર ચાલી શકે? એમ જટાધારી આત્મા તરફ પણ ઈશારો કરેલો છે. અને જેવી રીતે ભગવાન શંકરે જટામાં ગંગા ધારણ કરી, બરાબર, અને ધરતી પર ઉતારી, એમ જટા એની ઉપર આત્મા છે મસ્તકના મધ્ય ભાગમાં. અને ગંગા જેમ ભગવાન શંકરે ધારણ કરી, એમ જ્ઞાનરૂપી જે ગંગા છે એ જટા દ્વારા ધારણ કરી અને નીચે ઉતારી.
બરાબર? એવી જ રીતના આત્મા અહીં સર્વશ્રેષ્ઠ જ્ઞાની છે, આત્મા પૂર્ણ જ્ઞાની છે. તો આત્મા એ જ્ઞાનરૂપી જટાના મારફતે નીચે ઉતારે. જટાને પણ તમે અહીં જ્ઞાન સમજી શકો છો. જટાના મારફતે નીચે ઉતારી એ જ્ઞાન થોડુંક ડીપમાં છે, બે વાર ઓડિયો સાંભળજો તો સમજાશે કે કાને કુંડળ એટલે શું છે, કાન ક્યાં છે, કુંડળ ક્યાં છે, જટાધારી કોણ છે, બરાબર? અહીં તમે જ્ઞાન અને વૈરાગને બે કુંડળ પણ સમજી શકો છો અને જટાને જ્ઞાન પણ સમજી શકો છો, અને જ્ઞાનને ધારણ કરનાર આત્મા છે, બરાબર? હેજી એને નમણું કરે છે નરને નારી, બરાબર? અહીં નર અને નારી શબ્દ વાપરવામાં આવ્યો છે. એને નમણું કરે છે. કોને નમણું કરે છે? એ જટાધારી આત્માને. હવે અહીં નરને નારી નમણું કરે છે. અહીં નર શબ્દ ગુરુ તરફ ઈશારો છે અને નારી શબ્દ સુરતા તરફ ઈશારો છે. તો ગુરુ અને શિષ્ય, શબ્દરૂપી સોમ શબ્દરૂપી ગુરુ અને સુરતારૂપી શિષ્ય, આ બે નમણું નર નારી છે. નર નારી, કારણ કે શબ્દ એ ગુરુ છે અને સુરતારૂપી નારી શિષ્ય છે. આ બે નર નારી નમણું કોને કરે છે? આત્માને. અહીં શબ્દરૂપી ગુરુ તરફ ઈશારો છે, પરમ ગુરુ તરફ ઈશારો નથી. પરમ ગુરુ તો પરમાત્મા છે. અહીં શબ્દરૂપી ગુરુ તરફ ઈશારો છે, બરાબર? એટલે શબ્દરૂપી ગુરુ અને સુરતારૂપી નારી આ નમણું કરે છે કોને? આત્માને. નમણું કરે છે નર અને નારી કોને? આત્માને. કારણ કે ગુરુ પણ સોહમ શબ્દરૂપી ગુરુ પણ સરવાળે આત્મામાંથી પ્રગટ થયેલો છે, એનું જ નામ છે. એટલે એ પણ એને નમન કરે છે અને સુરતારૂપી નારી પણ એને જ નમન કરે છે. બે નર નારી, પછી બે નર નારી એક થઈ અને આત્મ સ્વરૂપ બની જાય છે. જેવી રીતે દીકરી અને દીકરાના લગ્ન થતા હોય છે, સુરતા અને શબ્દના લગ્ન થાય, લગ્ન થઈ જાય પછી જાન ઘરે હોઈ જાય છે, બરાબર? એવી જ રીતના નરને નારીને અહીં ગુરુ શિષ્યને બાપ દીકરી પણ કીધા છે, ગુરુ શિષ્યને નર નારી પણ કીધા છે, ગુરુ શિષ્યને પતિ પત્ની પણ કીધા છે, નર નારી પણ કીધા છે. બેયના લગ્ન થઈ ગયા એટલે જેમ ઘરે વયા જાય છે એમ આત્મરૂપી ઘરે પહોંચી ગયા. સોહમ શબ્દ અને સુરતા બે એક થઈ બેના લગ્ન થઈ ગયા એટલે આત્મરૂપી ઘરે પહોંચી ગયા.
એને નમણું કરીને આત્મરૂપી ઘરે પહોંચી ગયા, એનું ઘર છે. પછી આત્મા જે છે એ ઘરે પહોંચ્યા પછી પરમાત્માની યાત્રા શરૂ થાય છે. જરાક ડીપમાં જ્ઞાન છે મિત્રો, બે વાર સાંભળજો તો જ ખબર પડશે. હવે નામાસણ વરે છે. બોલ્યા બોલ્યા રે લીરબાઈ માતા, હેજી મારા સાધુડા અમરા પરમાં માલે રે, વૈરા ગણ તો બની. આ લીરબાઈ માતા બોલ્યા. લીરબાઈ માતા કહે છે કે મારા જે સાધુડા છે, સાધુડા કોને કહેવાય? સાધ એટલે શુદ્ધ બુદ્ધ, સાધનાને સિદ્ધ કરેલી. સાધ એટલે સિદ્ધ કરેલા વ્યક્તિ, સિદ્ધ કરેલી સુરતા, આત્માને સિદ્ધ કરેલા સાધુ એટલે સિદ્ધ કરેલા વ્યક્તિ, આત્માને જેને સિદ્ધ કરી લીધા, સાધમાં આવી ગયા, હોશ હવાસમાં આવીને વિવેકપૂર્વક એને આત્મજ્ઞાન જાણી લીધું. સાધુ સ એ સત્ય સ્વરૂપી પરમાત્મા છે, આ એ આત્મા છે, ધ એ ધ્યેય છે, ધુ એ ધ્યેયને પ્રાપ્ત કરનારો વ્યક્તિ સાધુ. બહુ મિત્રો આ ઊંચું જ્ઞાન છે. અમરાપરમાં માલે. અમરાપર ગણું એટલે શું? જ્યાં મૃત્યુ છે જ નહીં. અમરાપુર, જ્યાં મૃત્યુ જ છે ને, જન્મ મરણનું ચક્ર ખતમ. અમરધામ, પરમાત્મ ધામ, ન્યા મહાલે મતલબ ન્યા રમણ કરે છે. આ માતા લીરબાઈમાં કહી રહ્યા છે. હવે મેં કીધું એમ એક લીડલબાઈ માતા જે છે એ ઉગમસિંહના શિષ્ય છે અને કુંભારાણાના પત્ની છે. હવે આ લીરબાઈ માતાનું જે ભજન છે, આ લીરબાઈ માતા પોરબંદરની બાજુમાં મોઢવાડા ગામે થઈ ગયા, એના ગુરુ જીવણદાસ બાપા હતા, બરાબર? તો હવે જય માતા લીરબાઈ, જય ગુરુ જીવણદાસ બાપા, સત્ય સનાતન ધર્મની જય.